નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરાજ્ઞાન ગોતિત મિશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણનું એક નાનું એવું જ્ઞાન આપીશ, તેમાં તમને ખૂબ મજા આવશે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સુંદર લખેલું છે કે આ પૃથ્વી ઉપર, આ ધરતી ઉપર જે કોઈ માનવ જન્મે છે તેના મોક્ષાર્થે ભગવાન શિવજીએ શિવ ક્ષેત્રો રચ્યા છે. આ પૃથ્વી ઉપર શિવાલયો નિર્માણ કર્યા છે. ભગવાન શિવજીની કૃપાથી, ભગવાન શિવજીની લીલાથી જ આ ધરતી ઉપર શિવાલયો બન્યા છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે મનુષ્યો, માનવો આ પૃથ્વી ઉપર જન્મ લઈ ત્રણ પ્રકારના પાપો કરે છે: કાયિક, વાચિક અને માનસિક. પહેલું પાપ કાયિક. આપણે આપણી કાયાથી કોઈ પણ માનવને, કોઈ પણ જીવને મારીએ તે કાયિક પાપ છે. દુખી કરીએ તે કાયિક પાપ છે. બીજું છે વાચિક. આપણી વાણીથી, આપણી બોલીથી આપણે કોઈનું મન દુભાવીએ, કટુ વાણી બોલીએ તે વાચિક પાપ છે. અને શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં ત્રીજું સુંદર લખેલું છે માનસિક પાપ. માનસિક જે પાપ છે તે જન્માંતરથી ચાલી આવે છે, જન્મ જન્મથી ચાલી આવે છે. અને આ માનસિક પાપોનો નાશ કરવા માટે જે શિવ ક્ષેત્રો ભગવાન શિવજીએ રચ્યા છે, જે શિવાલયો રચ્યા છે, તેમનું ધ્યાન કરવાથી, શિવલિંગનું ધ્યાન કરવાથી, ભગવાન શિવજીનું ધ્યાન કરવાથી તે માનસિક પાપોનો નાશ થાય છે. તેવું સુંદર શિવ મહાપુરાણમાં લખેલું છે. આપણી વાણીથી પાપ થયું હોય તો તે જપ દ્વારા તે પાપનું નિવારણ કરી શકાય છે, તે પાપોનો નાશ કરી શકાય છે. આપણે વાણીથી કોઈને દુભાવ્યું હોય, કોઈનું મન દુભાવ્યું હોય તો આપણે જપ કરીએ, ભગવાન શિવજીના જપ કરીએ તો તે પાપોનો નાશ થાય છે. ત્યાર પછીનું છે દેહનું પાપ. આપણે આપણા દેહથી કોઈને પીડા પમાણી હોય તો આપણે તપ કરવું જોઈએ. ભગવાન શિવજીનું તપ કરવાથી તે પાપોથી આપણને મુક્તિ મળે છે. અને ત્રીજું છે ધનનું પાપ. આપણે કોઈનું ધન, કોઈની મિલકત આપણે પડાવી લીધી હોય, દુખી કરીને લઈ લીધી હોય અને તેવું જો આપણાથી પાપ થયું હોય તો આપણે દાન દ્વારા, આપણે કોઈ પણ શિવ કાર્ય થતું હોય, ધર્મનું કાર્ય થતું હોય તો આપણે તેમાં દાન કરીએ તો તે પાપમાંથી મુક્તિ મળે છે, ધનના પાપમાંથી મુક્તિ મળે છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સરસ એક વાત લખી છે કે જ્ઞાનની પ્રાપ્તિ કઈ રીતે કરવી. સતયુગમાં ધ્યાન કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થતી અને ત્રેતામાં તપ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થતી, દ્વાપરમાં યજ્ઞ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થતી. અને શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં લખેલું છે કે કળિયુગમાં પૂજન કરવાથી, શિવ પૂજન કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. જ્યારે આપણે ભગવાન શિવજીની શિવલિંગને પૂજા કરીએ છીએ, શિવલિંગને થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પ ચઢાવીએ છીએ તો ભગવાન શિવજી આપણી પર એવા આશીર્વાદ વરસાવે છે કે પ્રથમ આપણને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. તો શિવ ભક્તો, ચોખ્ખું શિવ મહાપુરાણમાં લખેલું છે, જો આપણે જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો પ્રભાતે શિવલિંગ પૂજા કરવી જોઈએ, તેવું સુંદર શિવ મહાપુરાણમાં લખેલું છે. તો શિવ ભક્તો, આવું હતું સુંદર શિવ મહાપુરાણનું નાનું એવું જ્ઞાન. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય લખજો અને વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને આજે મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.